Shri Krishna, Har Har Mahadev. જો આપણે બ્લોગની શરૂઆત કરી છે આંગણવાડીના. અમે આંગણવાડી આવી ગયા છે ને અમારા છોકરા હજી નથી આવ્યા, કેમ કે હજી ટાઈમ નથી થયો. ચાલો બાળકો આવે ત્યાં સુધીમાં સાફ સફાઈ કરી નાખીએ, પછી પ્રાર્થના બોલાવશું. ચાલો ચાલો આવી ગયા બધા. ચાલો તો આજે આંખું બંધ કરો. ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરા ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ. ઓમ શાંતિ શાંતિ. ચાલો હાથ ઘસીને મોઢા પર ફેરવી દ્યો. બે હાથ ઉપર, માથા ઉપર, ખંભે, કમરે અને અદબ. આજે કયો વાર છે? Very good. બનાવવાની છે દૂધીના ઢેબરા અને વઘારેલા ચણા. તો જો અહીંયા આપણે ગોળની પાઈ મૂકી દીધી છે સુખડી બનાવવા માટે. અને અહીંયા જો આપણે દૂધી આવી ગઈ છે, ટમેટા આવી ગઈ છે અને અહીંયા મસ્ત આપણે ચણા પણ પલાળીને કમ્પ્લીટ કરી નાખ્યા છે. આપણે ચણા બાફા મૂકવાના છે, પણ પહેલાં સવારનો નાસ્તો સુખડી છે તો સુખડી બનાવી નાખીએ, પછી ચણાને બનાવીએ. ચાલો ચાલો તો જો બાળકો બધા માથા ઉપર હાથ રાખીને બેઠા બેસી ગયા છે ને અહીંયા જો મસ્ત આપણે સુખડી રેડી કરી લીધી છે. અહીંયા ડીશું રેડી કરી દીધી. ચાલો સવારનો નાસ્તો સુખડી છે તો બાળકોને આપી દઈ. ચાલો જો બાળકોને સુખડી આપી દીધી છે, બાળકો બધા એની મસ્તીમાં ખાઈ રહ્યા છે. ચાલો ફિનિશ કરો, ભણવાનું છે ને પછી. આ તો સુખડી ખાઈ લ્યો. હાલો ચાલો તો આપણે બનાવવાના છે થેપલા. તો જો અહીંયા મસ્ત આપણે થેપલાનો લોટ બાંધી લીધો છે, જો લોટી મૂકી દીધી છે અને આમાં મસ્ત ચણા પણ બફાઈ ગયા છે. ચણા વઘારવાના છે, પહેલાં આપણે બાળકો માટે થેપલા બનાવી નાખીએ, પછી ચણા બનાવી નાખીએ, પછી બાળકોને ગેમ રમાડી. ગેમ રમી છે ને છોકરાઓ? બાળકોને ગેમ જ રમવી હોય, અત્યારે ટીચર ભણાવે છે. ચાલો તો આપણે આવી ગયા છે સમાજવાડીમાં બાળકોને ગેમ રમાડવા. તો ચાલો ગેમ રમી છે બધાને. ચાલો તો રેડી? તો ચાલો પેલા તમને સમજાવી દઉં. જો અહીંયા છે ને આપણે આ સાઈડ ડબલા કલર કલરના ગોઠવા છે અને ઓલી કોઈ ઢોલકા ગોઠવા છે, બરોબર છે? એ તમારે ભેગા કરવાના છે. અહીંયા જે પેલા ભેગા કરી દે ને એ ગેમ જીતી જશે, બરોબર? સમજાઈ ગયું ને? ચાલો પેલા પેલા છે ને દેવરાજભાઈ અને આર્યનભાઈ આવી જાય. ચાલો સમજાઈ ગયું? ચાલો રેડી? જે પેલા પેલા ડબલા ભેગા કરી દે જીતી જાય, તમે ઢોલકા ભેગા કરી દે જીતી જશે, બરોબર? સ્ટાર્ટ.
ચાલો, દેવરાજભાઈ જીતી ગયા. આજના વિનર છે દેવરાજભાઈ. Very good. ચાલો બેસી જાઓ. ચાલો ઋતમભાઈ, યશભાઈ આવી જાઓ. ચાલો રેડી સ્ટાર્ટ. ઊભા થઈને લેવાની છે. ઊભા થાવ, ઊભા થઈને લેવા જવાનું છે. સ્ટોપ. ચાલો, તમારે કેમ એમ થયું હે? ચાલો તો ઋતમભાઈ જીતી ગયા છે અને યશભાઈ ને છે ને ત્રણ બાકી રહી ગયા છે. ચાલો તાલીઓ પાડી દો બધાય. ચાલો સંજયભાઈ અને ગૌતમભાઈ ચાલો વાહ ભાઈ જાઓ, સામે ઊભું રહેવાનું છે. ચાલો રેડી સ્ટાર્ટ.
The roots stretch deep, the earth's gentle sigh, a lullaby sung to the open sky. Oh, whispering pine, sing me your tune, caught in the rhythm of the stars and the moon. Teach me the language of rustling.
ચાલો સંજયભાઈ જીતી ગયા છે. ચાલો તાલીઓ પાડી દો સંજયભાઈ ની બધાય. ચાલો સંજયભાઈ હેઠા બેસી જાઓ. Very good. ચાલો પતુભાઈ, જ્ઞાનિકભાઈ આવી જાઓ, સામે ઊભા રહી જાઓ. ચાલો ચાલો રેડી સ્ટાર્ટ.
Dawn paints gold on the mountain's crown, while rivers whisper truth as they flow down. And their songs entwine With the trees that stand, knotted in time by nature.
Stop યાનિકભાઈ, stop. વયા જાઓ તમારી જગ્યાએ.
Echoing step on the
ચાલો, તો પ્રતિકભાઈ જીતી ગયા છે. ચાલો, આજના વિનર છે પ્રતિકભાઈ. ચાલો, તાલીઓ પાડજો બધાય. ચાલો, બેસી જાઓ. ચાલો, ભાર્ગવભાઈ અને વિવેકભાઈ આવી જાઓ. ચાલો, રેડી, સ્ટાર્ટ. વિવેકભાઈ ઊભા થાજો.
Whispering pines, sing me your tune. Caught in the rhythm, the stars and the moon. Teach me the language of
stop Vivekbhai. ચાલો, વિવેકભાઈને બે બાકી રહી ગયા છે. તો ચાલો, ગૌતમભાઈ જીતી ગયા. ચાલો, ગૌતમભાઈ વિનર. ચાલો, તાલી પાડજો ગૌતમભાઈની. ચાલો, રેડી, સ્ટાર્ટ. લીટી ઉપર જ હાલવાનું છે હો પૂજાબેન. કૃષ્ણાબેન, લીટી ઉપર જ હાલો. રાજલબેન, લીટી ઉપર હાલવાનું છે. સ્ટોપ. ચાલો, તો એક રહી ગયું છે. રાજલબેન વિનર થઈ ગયા છે. ચાલો, તાલીઓ પાડજો રાજલબેનની. Very good. ચાલો, બેસી જાઓ. શું ભાઈ અને ધાર્મિકભાઈ ઊભા રહી જાઓ સામે. તમે ઓલી કર ઊભા રહ્યો. ચાલો, સમજાઈ ગયું છે ને? ચાલો, રેડી, સ્ટાર્ટ. ધાર્મિકભાઈ, બાજુમાં ઊભું રાખો માં. ધાર્મિકભાઈ, અડાડીને રાખો માં. સામે ભેગું કરવાનું છે અડીને. હજી અડાડો.
Only the forest holds. Moonlight spills through the velvet dark, etching patterns
લીટી ઉપર જ હાલો ધાર્મિકભાઈ. ધાર્મિકભાઈ, લીટી ઉપર હાલવાનું છે. ચાલો, પેલા ઓલા છે ને લક્ષિતભાઈ જીતી ગયા છે. ધાર્મ ચાલો, તો આજના વિનર છે લક્ષિતભાઈ. ચાલો, તાલીઓ પાડજો લક્ષિતભાઈની. ચાલો, બેસી જાઓ. ચાલો, વંશિકાબેન, રિયાન્સીબેન જાઓ. ચાલો, સામે ઊભા રહી જાઓ.
અને લીટી ઉપર જ તમારે ચાલવાનું છે હો, બરોબર ને? ચાલો રેડી સ્ટાર્ટ. લીટી ઉપર ચાલજો વંશિકાબેન. લીટી છે ને એ લીટી ઉપર ચાલવાનું વંશિકાબેન. વંશિકાબેન જો લીટી રહી ને બ્લુ કલર એની ઉપર હાલવાનું હો. હા એમ એ જે લીટી છે ને લીટી ઉપરથી હાલવાનું. હા વેરી ગુડ. લીટી ઉપર ચાલો વંશિકાબેન. સ્ટોપ. ચાલો તો વંશિકાબેન જીતી ગયા છે ને રિયન્સીબેન હારી ગયા છે. ચાલો વિનર છે આજના વંશિકાબેન. ચાલો વંશિકાબેન તાલીઓ પાડી દો. દેવલભાઈ ને આયુષભાઈ જાય સામે ઊભા રહી જાઓ. ચાલો રેડી સ્ટાર્ટ. સ્પીડમાં કરો, ચાલો જલ્દી જલ્દી લેવા માંડો, જલ્દી જલ્દી જલ્દી. દેવલભાઈ લીટી ઉપર ચાલજો. સ્ટોપ આયુષભાઈ. ચાલો આજના વિનર છે દેવલભાઈ. તો દેવલભાઈ જીતી ગયા છે. ચાલો તાલીઓ પાડી દો બધાય. ચાલો સરસ હો, બેસી જાઓ. મજા આવી બધાયને? તાલીઓ પાડી દો, ફૂલ બનાવી દો, ફૂલ બનાવો યાનિકભાઈ. Very good. તો બાળકો નાસ્તો દેવાનો ટાઈમ થઈ ગયો છે ને બાળકો બધા જો માથા ઉપર હાથ રાખીને બેસી ગયા છે. તો ચાલો આપણે બાળકોનો નાસ્તો દઈ દઈ. ચાલો તો જો અહીંયા મસ્ત છે ને આપણે ચણા રેડી કરી લીધા છે અને અહીં મસ્ત આપણે થેપલા રેડી કરી લીધા છે. તો ચાલો બાળકોનો નાસ્તો આપી દે. તો બાળકોને જો થેપલા અને ચણા આપી દીધા છે ને બાળકો બધા એની મસ્તીમાં ખાઈ રહ્યા. ચાલો ફિનિશ કરો, ઘરે જવું છે ને બધાને? તો ચાલો ખાવા માંડો. ચાલો તો બપોરનો નાસ્તો થેપલા અને ચણા છે તો બાળકોને આપી દીધા છે. તો ચાલો આજનો મારો બ્લોગ કેવો લાગ્યો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળશું કાલે નવા બ્લોગ સાથે. મહાદેવ.